નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે સોમવારે મગફળીની હરાજી બાકી રાખેલી હતી, તે મગફળીની હરાજી લેવામાં આવી રહી છે. અને હા મિત્રો, આજે બપોર પછીના ચાર વાગ્યાથી જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળી ઉતારવા દેવામાં. અને હા મિત્રો, મગફળી ગ્રાઉન્ડમાં પણ ઉતારવાની હોવાથી નીચે પાથરવા માટે બુંગણ અથવા સલાખા લાવવાના રહેશે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
અગિયારો પચાસ,
પ્રેમજીભાઈ કાનજીભાઈ.
અગિયારો પચાસ, પચાસ હાલે, પચાસ પચાસ છે, પચાસ પચાસ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન પંચાવન, અગિયારો પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, સાઠ, એકાઠ, બાર, ત્રેસઠ, આઠ, પાંચ, સાત, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર.
પસા પસા પસા. હજાર ને અગિયાર ને
રાદડિયા ઈ નહીં આવતું. અગિયાર અગિયાર હાલ અગિયાર અગિયાર બાવલા અગિયાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ બાસઠ બાસઠ કરે અગિયાર બાસઠ.
અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા, વીસ નંબર, મીડિયમ સુપર માલ ટાઈપ, વજનમાં થોડું મીડિયમ.
અક્ષર કરજો અક્ષર.
અગિયારસો ને બાસઠ રૂપિયા, વીસ નંબર, વજનમાં મીડિયમ.
હાલ ભાઈ હજાર હજાર હલે હજાર કેવલ તારે લખવું હજારમાં પાણી હજારમાં નવ પચાસ પચાસ હાલે પચાસ લાલભાઈ લેવી હોય તો આઠ નગરના પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ નવ સાઠ સાઠ
એવું હાજર નહોતા ને હરાજી થઈ ગઈ છે. રૂપાલી લ્યા.
અગિયારસો ને સાઠ રૂપિયા, સાડત્રીસ નંબર, માલ સારો.
હાલો એક બે નેવું એકાણું બાણું ત્રાણું બાર બે ત્રણ ચાર પાંચ સાત રાતડિયા બાર ચાર. હા, એક જ મિનિટ હો.
બારસો ને ચાર રૂપિયા, ગિરનાર ચાર નંબર, સારો માલ.
લાવો અગિયાર વાલે કેવલ અગિયાર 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 ત્રણ અગિયાર પચાસ હજાર પચાસ જે હોય હજાર પચાસ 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 હજાર પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ હજાર સાઠ હજાર સાઠ નંબર કરો એક હજાર સાઠ વાંધો તો બારો
હલો, સારું છે. વાંધો ના. અમર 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 અમર.
એક હજાર ને સાઠ રૂપિયા, બીટી બત્રીસ,
બારો હાલ બારો બારો બોલા બારો હાલે બારો લાલભાઈ બારો
સારો માલ.
વાર લાગે મને ટોલમાં.
બારો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર બાર પંદર
કો ગુની છે હો.
કર ભાઈ ભવાની
આ ઘનાભાઈ એક અશોક.
બારસો ને પંદર રૂપિયા, વીસ નંબર, સારો માલ, વજનવાળું.
ત્રીસ હજાર આઠ હજાર બે છ સોતેર અઠાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ એકત્રીસ, બત્રીસ,
સરપંચ હા પાડજો.
અગિયાર ઓમ લખું છે તારે શોખ. અગિયાર અગિયાર
છે છે આ છે ભાઈ રાધે.
એના જ છે.
અગિયારસો રૂપિયા પૂરા, વીસ નંબર, મીડિયમ માલ, વજનમાં થોડું હલકું.
અગિયાર હોય, અગિયાર હોય, અગિયાર હોય લે એસકા. અગિયાર હોય, અગિયાર હો, અગિયાર હો, એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ પોપટ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ અગિયાર હોય ચાલીસ એક તાલ બે તેતા ઉમર પિસ્તાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ એલ કરી ભાઈ.
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, વીસ નંબર, મીડિયમ માલ ટાઈપ.
હજાર આઠ હજાર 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 બે હજાર બે હજાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ચોપન પંચાવન સાઠ એકાઠ બાર સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર આઠ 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 નવ દસ અગિયાર બાર તેર તેર રાદડિયા
કેટલા મહિલા કેટલો મારવાનો?
અગિયારસો ને તેર રૂપિયા, ગિરનાર ચાર નંબર, મીડિયમ માલ.
અગિયાર હોય અગિયાર અગિયાર બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એક તાલ બે અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ આઠ પાંચ સાત છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે ત્રણ ચોરાશી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારો બે ત્રણ ચાર પાંચ છ પાંચ સાત
બારસો ને પાંચ રૂપિયા, વીસ નંબર, સારો માલ.
પચીસ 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 લાખ પાંચ હજાર પચીસ અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એક દસ બે ત્રણ ઉમર પિતા હતા ઉડતા અડતા ઉમલા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ આઠ પાંચ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર પૂછો.
હા, પંચોતેર રૂપિયા અક્ષર કરો, અગિયારસો ને પંચોતેર રૂપિયા.
અગિયારસો ને પંચોતેર રૂપિયા, વીસ નંબર.
પચીસ પચીસ અગિયાર પચીસ અલે કીધા પચીસ હવે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નવસો ને પચાસ રૂપિયાથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા સુધી રહેલા છે.